નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. અરવલ્લી જિલ્લાના ધનસુરા ખાતે દિવ્યાંગ મતદાતા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ સાબરકાંઠા અરવલ્લી ફિઝિકલી હેન્ડીકેપ્ડ વેલફેર મંડળ, સમાજ સુરક્ષા વિભાગ અને ધનસુરા મામલતદારના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. આ કાર્યક્રમ ધનસુરા બ્રહ્માણી માતાજીના મંદિર ખાતે યોજાયો અને આ કાર્યક્રમમાં દિવ્યાંગ ભાઈઓ અને બહેનોને લોકસભાની ચૂંટણીમાં મતદાન માટેની જરૂરી જાણકારી આપવામાં આવી હતી. સાથે દિવ્યાંગ ભાઈ બહેનો ઘેર બેઠા કઈ રીતે મતદાન કરી શકશે તે અંગે સહિત વિવિધ માહિતીઓ આપવામાં આવી હતી. અને આ કાર્યક્રમમાં ધનસુરા મામલતદાર કચેરીના, જિલ્લા સમાજ સુરક્ષા કચેરીના અધિકારીઓ અને સાબરકાંઠા અરવલ્લી ફિઝિકલી હેન્ડીકેપ્ડ વેલફેર મંડળના સામાજિક કાર્યકર વિનોદચંદ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે દિવ્યાંગ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
Arvalli physical handicap Dhansura તેમજ નાયબ મામલતદાર શ્રી ધનસુરા, જિલ્લા સમાજ સુરક્ષા કચેરી અરવલ્લી અને જિલ્લા વહીવટીતંત્ર અરવલ્લી દ્વારા લોકશાહીના રાષ્ટ્રીય પર્વને ઉજાગર કરવા માટે દિવ્યાંગો દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું એક સુંદર આયોજન આજરોજ ધનસુરા બસ સ્ટેન્ડ ખાતે કરવામાં આવ્યું. એમાં સો ઉપરાંત દિવ્યાંગ ભાઈ બહેનોએ ઉપસ્થિત રહી આમ જનતાને પણ મતદાન કરવા આહવાન કર્યું. સાથે સાથે બસમાં પેસેન્જરો અને આમ જનતા સુધી અમારો દિવ્યાંગોનો સંદેશ પહોંચે કે મતદાન એ સર્વે નાગરિકની ફરજ છે અને મતદાન કરવું એ ભારતના નાગરિકનો હક છે, એને પ્રસ્થાપિત કરવા માટે બસ સ્ટેન્ડથી રેલી સ્વરૂપે ધનસુરા બ્રહ્માની મંદિર સુધી રેલી આવી અને ત્યાં દિવ્યાંગોને મતદાન બૂથ ઉપર કઈ કઈ અવેરનેસ મળવાની છે એના વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. બાર ડીનો ફોર્મ બીએલઓ પાસેથી ભરી ઘેર બેઠા મતદાન કરવા માટે પણ માહિતી આપવામાં આવી. સોથી ઉપરાંત દિવ્યાંગોએ હાજર રહી ઉત્સાહભેર મતદાન જાગૃતિનો કાર્યક્રમ.